સમાચારો જોઈએ વિસ્તારથી તો બાંગ્લાદેશીએ હિન્દુ નામ ધારણ કરી ભારતના ખોટા ડોક્યુમેન્ટ બનાવીને કતર ખાતે જઈ ત્યાં નોકરી કરી પરત ભારત આવી સુરતમાં રહેતા એસઓજીએ ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી ટીમે બાતમીના આધારે ભારત દેશમાં ખોટી રીતે ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી પશ્ચિમ બંગાળમાં ભારતના નાગરિક હોવાના અને હિન્દુ હોવાના ખોટા ડોક્યુમેન્ટ બનાવનાર બાંગ્લાદેશી મિનાર હેમાયત સરદારને ઉન રહેમતનગર ખાતેથી ઝડપી પાડ્યો હતો. પૂછપરછ કરતા આરોપીએ બાંગ્લાદેશમાં ખોટો ડોક્યુમેન્ટ બનાવ્યા હતા, જેના આધારે ભારતીય પાસપોર્ટ બનાવી કતાર ખાતે જઈ નોકરી કરી આવ્યો હતો. હાલમાં સુરતમાં રહી સેન્ટિંગનું કામ કરતો હોવાની કબૂલાત કરી. હાલ તો એસઓજી આ મામલે ભેસ્તાન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા વધુ તપાસ ભેસ્તાન પોલીસે હાથ ધરી છે.
એના આધારે એક આરોપીની ધરપકડ કરી. ધરપકડ બાદ શું ખુલાસો?
એસઓજીને એક ચોક્કસ બાતમી હતી કે ભાઈ, ઊન વિસ્તારની અંદર એક મિનાર હેમાયતે સરદાર કરીને એક બાંગ્લાદેશી રહે છે, તો એના રેકી કરીને ત્યારબાદ એને ધરપકડ કરી. ઊનના ચંડા ચોકડી પાસેથી એની ધરપકડ થઈ અને એ એના તમામ ડોક્યુમેન્ટ્સને એના ઘરે સર્ચ કરતા એની પાસેથી બાંગ્લાદેશના અને ભારતના બંનેના ડોક્યુમેન્ટ્સ મળતા એના ઉપર બોગસ ડોક્યુમેન્ટને લગતો, પાસપોર્ટ એક્ટને લગતો અને ફોરેનર્સ એક્ટને લગતો એક ગુનો દાખલ કરીને એની ધરપકડ કરવામાં આવી છે.
મિનાર વચ્ચે પણ કંઈક ફોરેન ફરી આવ્યો છે.
આ મિનાર અહીં બે હજાર વીસમાં આવેલો બાંગ્લાદેશની બોર્ડર ક્રોસ કરીને દલાલ મારફતે, અને ત્યારબાદ તેણે પશ્ચિમ બંગાળામાં બોગસ ડોક્યુમેન્ટ જે છે એ બનાવેલા, જેમ કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, સ્કૂલ એલસી છે અને પાસપોર્ટ છે વગેરે બોગસ ડોક્યુમેન્ટ જે ભારતના બનાવી અને સુવો સુનિલ નામનું ખોટું નામ ધારણ કર્યું હતું. અને તે અહીંયા આવીને બે હજાર વીસથી રહેતો હતો. બે હજાર એકવીસથી ત્રેવીસ દરમિયાન તે કતારના દોહા મજૂરી કામ અર્થે ગયેલ અને ત્યારબાદ તે અહીંયા નાની મોટી મજૂરી કામ તથા દેહ વિક્રય જે કરતી હોય છોકરીઓ એના દલાલ તરીકેનું નાનું મોટું કામ કરતો હતો.
એસઓજી પોલીસે કયા પ્રકારના દસ્તાવેજ રિકવર કર્યા છે?
એસઓજી પોલીસે જે ભારત જે બાંગ્લાદેશને લગતા એના ડોક્યુમેન્ટ છે એ બાંગ્લાદેશમાં એ રહેતો હતો, એનું ત્યાંનું એલસી, સ્કૂલ લિવિંગ, પછી આધાર કાર્ડ, કતારનું જે કાર્ડ છે તે, પછી એ બધા તમામ ડોક્યુમેન્ટ એકત્ર કરેલ છે.
અને એકને વોન્ટેડ જાહેર કર્યો છે, તેની શું ભૂમિકા?
વોન્ટેડ જાહેર કર્યો છે, તેની ભૂમિકા તપાસ ચાલુ છે અને આગળ જે કંઈ કાર્યવાહી થશે એની જાણ કરશું.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.